આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
Banaskantha જિલ્લાના ડીસાના ડોક્ટર એસોસિએશન તરફથી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તબીબી શિક્ષણ અને શસ્ત્રક્રિયાને ખીચડીકરણના વિરોધમાં તબીબો દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરીને ડીસાના પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે આ બાબતે ડીસાના તમામ તબીબોએ ડીસાના જલારામ મંદિરથી આગળ જાહેર રસ્તા ઉપર વિરોધ દર્શાવીને સૂત્રોચ્ચાર કર્યા હતા. વિરોધ પ્રદર્શનમાં ડોક્ટર હેતલબેન ગોહિલ, ડોક્ટર રમેશભાઈ વારડે તેમજ અન્ય તબીબો પણ મોટી સંખ્યામાં જોડાઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ચિકિત્સા પદ્ધતિ એટલે કે એલોપેથી સાથે અન્ય ચિકિત્સા પદ્ધતિ, આયુર્વેદિક, હોમિયોપેથી વગેરેને ભેળવવાનો નિર્ણય કરી જે ખીચડીકરણ કરાવવામાં આવ્યું છે, તેનો અમે દેશવ્યાપી એલોપેથી તબીબો વિરોધ કરીએ છીએ.